વિમલનાથ જૈન સંઘમાં પારણાનો પ્રસંગ યોજવામાં આવ્યો હતો.
સંઘના પ્રમુખ જયદીપભાઈ શાહે જણાવ્યું હતું કે વિમલનાથ જૈન સંઘમાં ચાતુર્માસ બિરાજમાન મુનિ વિશવેન્દ્ર વિજયજી મહારાજે તમામના ઘરે ઘરે જઈને તપ કરવાની પ્રેરણા આપી હતી અને તેથી સંઘમાં નેવુંથી વધારે રેકોર્ડ બ્રેક તપસ્યાઓ થઈ હતી. પર્યુષણા દરમિયાન સાધુ ભગવંતોને વ્યાખ્યાન આદિ કાર્યો કરવાના હોવાથી પોતે ઉપવાસ તપ કરી શકતા નથી. તેથી જૈન મુનિરાજ વિશવેન્દ્ર વિજયજી મહારાજે હમણાં અઠ્ઠાઈ તપની આરાધના કરી હતી, જેનો પારણાનો પ્રસંગ યોજાયો હતો. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે લાલબાગ જૈન સંઘમાં બિરાજમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ તથા કીર્તિ મહારાજ ઉગ્ર વિહાર કરી વિશવેન્દ્ર વિજયજી મહારાજના તપની અનુમોદના કરવા ખાસ પધાર્યા હતા. જૈન એલર્ટ બેન્ડની સુરાવલી વચ્ચે ગુરુકુળ ચાર રસ્તાથી ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ તથા એકસો છ વર્ષીય તપસ્વી વિનયરત્ન વિજયજી મહારાજ તથા તપસ્વી મુનિ શ્રી વિશવેન્દ્ર વિજયજી મહારાજનું જોરદાર સામૈયું કર્યું હતું.
रहेगा। જરા અંદરથી અવાજ છે ઉપર સુધી આવો જોઈએ. जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। गुरु इंद्र ने क्या किया, रत्नाकर सा रतन दिया। गुरु इंद्र ने क्या किया?
પરમાત્માની અસીમ કૃપા, દેવગુરુ ધર્મની અસીમ કૃપા, અસીમ કૃપાને કારણે પરમાત્મા મહાવીરે બતાવેલો માર્ગ, તપો માર્ગ, જ્યારે પણ પરમાત્મા દીક્ષા લે છે એ દિવસથી તપોધર્મને આરાધે છે, આત્મકલ્યાણ અર્થે તપની આરાધના કરે છે. તપ દ્વારા આત્મામાં અનંતકાળના લાગેલા કર્મોને મેલને ધોવે છે. તપને જૈન ધર્મમાં અગ્નિની ઉપમા આપી છે. એવા અશુભ કર્મોને બાળીને ભસ્મ કરે છે. એવા તપની પ્રેરણા પરમાત્માના જીવનથી વિવિધ તપસ્વીઓની તપસ્યાથી મને પ્રેરણા થઈ. મને વિશ્વાસ હતો કે મારા ગુરુ, મારા ઈષ્ટદેવ, મારા પરમાત્મા આદિ સકલ સંઘની મને આશીષ મળશે. એ આશીષના કારણે મારી અઠ્ઠઈ નિર્વિઘ્ન પૂરી થશે એવો આત્મવિશ્વાસ હતો. એવી જ પરમાત્માની, વીર માણિભદ્રની, ગુરુદેવની અસીમ કૃપા રહી, સાથે સાથે મારી માના આશીર્વાદ રહ્યા. આ સર્વના કૃપાને કારણે જ હું આજે અહીંયા તપસ્યા સુધી પહોંચ્યો છે. અને મારા સાથે રહેલા નય પ્રકાશજી મહાસાહેબ આદિ ઠાણા બી અહીંયા હતા ને પારણું કરાવવા માટે માંજલપુરથી ઉગ્ર વિહાર કરીને વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરસિંહ સાહેબ આશીર્વાદ રૂપે મને પારણું કરવા પધાર્યા. એ બી હર્ષોલ્લાસથી એ બી ખુશ થયા, આનંદ થયા, ઉત્સાહમાં આવ્યા, મને ખૂબ આશીર્વાદ આપ્યા. બોલો જીન શાસન દેવ.
સાહેબ, આજે આપને ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબે પણ એક બિરુદ આપ્યું, એ શું હતું?
સાહેબ મને વ્યાવચ આદિ ગુણોને દેખીને એમના સ્વયં મુખેથી, એમના હૃદયથી મને તપોવીરનું જે બિરુદ આપ્યું છે, એમના જ્ઞાનમાં એમણે જોયું છે એ આપ્યું છે, એ બદલ એમનો બી ખૂબ ખૂબ હું આભારી અનુમોદના કરું છું. એને લાયક છું નહીં, પણ લાયક બનવાની કોશિશ પૂરી કરીશ.